નમસ્તે મિત્રો, આજે આપણે બે અલગ અલગ શિક્ષક ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છે, જેમાં જ્ઞાન શક્તિ પ્રોજેક્ટ અંતર્ગત સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છે, જે ગુજરાત સરકારની યોજના છે, અને ત્યાર પછી એક પ્રાઇવેટ સ્કૂલની અંદર જોબ જાહેરાત જોવા જઈ રહ્યા છીએ. ગુજરાત રાજ્ય સરકારની માન્યતા પ્રાપ્ત આવનાર વર્ષોમાં ધોરણ છ થી ક્રમશઃ ધોરણ બાર સુધીની રેસિડેન્શિયલ સ્કૂલ માટે શિક્ષકો તથા સ્ટાફ જોઈએ છે. એમાં પ્રિન્સિપાલની એક જગ્યા ખાલી છે. એમએસસી, એમકોમ, એમએ, એની પોસ્ટ ગ્રેજ્યુએટ, બીએડ આચાર્ય તરીકે પાંચ વર્ષનો અનુભવ હોવો જોઈએ. ગણિતની બે જગ્યા ખાલી છે. BSc B Ed PTC, BSc B Ed PTC. ઇંગ્લિશની પણ એક જગ્યા ખાલી છે. B A B Ed P T C, good command of the English language and nursery. ગુજરાતીની એક જગ્યા ખાલી ને, સોરી, ઇંગ્લિશમાં તમારી ફાવટ હોવી જોઈએ. ગુજરાતીની એક જગ્યા ખાલી છે. બીએ બીએડ પીટીસી. સામાજિક વિજ્ઞાનની પણ એક જગ્યા ખાલી છે. લાયકાત છે બીએ બીએડ અને પીટીસી. હિન્દી સંસ્કૃતની એક જગ્યા ખાલી છે. બીએ બીએડ અને પીટીસી. મ્યુઝિકની એક જગ્યા ખાલી છે. સંગીત વિષયમાં તમે ગ્રેજ્યુએટ કરેલું હોવું જોઈએ. કોમ્પ્યુટરની એક જગ્યા ખાલી છે. બીસીએ કરેલું હોવું જોઈએ. લાઇબ્રેરીની પણ એક જગ્યા ખાલી છે. કોઈપણ વર્ષમાં ટેટ ટાટ પાસ કરેલ હોય અને તેમને પ્રાથમિકતા આપવામાં આવશે. કોમ્પ્યુટરને ઇન્ટરનેટનું જ્ઞાન તમારી પાસે હોવું જોઈએ. નિવૃત્ત આચાર્ય શિક્ષકો પણ અરજી કરી શકે છે. એકાઉન્ટની પણ એક જગ્યા ખાલી છે. માસ્ટર ડિગ્રી કોમર્સ મેનેજમેન્ટ સાથે ઈઆરપીના જાણકાર અને એકાઉન્ટના પાંચ વર્ષનો અનુભવ હોવો જોઈએ. ક્લાર્કની ત્રણ જગ્યા ખાલી છે. કોઈ પણ સ્નાતકની ડિગ્રી સાથે અનુભવીને પ્રથમ પસંદગી આપવામાં આવશે. નર્સની એક જગ્યા ખાલી છે. ત્રણ વર્ષનો અનુભવ તમારે ભણ્યા પછીનો હોવો જોઈએ. હોસ્ટેલ માટે વોર્ડન, રેક્ટર ભાઈઓ તથા બહેનોની ચાર જગ્યા ખાલી છે. હોસ્ટેલની કામગીરીનો અનુભવ હોવો જોઈએ. ગ્રેજ્યુએટ ઉમેદવારની પ્રથમ પસંદગી છે. રસોઈયા અને મદદનીશ રસોઈયા ટોટલ ત્રણ જગ્યા ખાલી છે. રસોઈનો બહોળો અનુભવ ધરાવતા હોવા જોઈએ. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોને દિન દસમાં સરનામે નીચેના સરનામે અરજી કરવાની રહેશે. જરૂરી તમામ માર્કશીટ, પ્રમાણપત્ર, આધાર કાર્ડ, બે ફોટા વગેરે સાથે નીચેના સરનામે તમારી અરજી છે ત્યાં પહોંચી જવી જોઈએ. તમારે મોબાઈલ નંબર પણ આપેલો છે, ઈમેલ આઈડી પણ આપેલું છે. સ્થળ છે વિદ્યાદીપ કેમ્પસ, મુકામ પોસ્ટ ઓફિસ અણીતા, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત. પ્રસ્તુત જાહેરાત છે તે આજના ગુજરાત સમાચારની અંદર આવેલી છે. વિદ્યાદીપ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જ્ઞાન શક્તિ Residential School of Excellence, Vidyadeep campus, મુકામ પોસ્ટ ઓફિસ અણીતા, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરતની આ જાહેરાત છે. ત્યાર પછી ઓજ શાળાની આ જાહેરાત છે. હિયરિંગ જોઈન અવર ટીમ. યોગ્ય અને અનુભવ જ્ઞાન ધરાવતા શિક્ષક ઉમેદવારોને નીચેના સેક્શન માટે આકર્ષક પગાર સાથે નોકરી આપવામાં આવશે, જેમાં છ, સાત, આઠ ઇંગ્લિશ મીડિયમ માટે maths, science, social science, all લેંગ્વેજની જગ્યા ખાલી છે. જેમાં તમારી લાયકાત ગણિત માટે, વિજ્ઞાન માટે બીએસસી, એમએસસી, બીએડ માગવામાં આવ્યું છે અને બી અને એમઈ કરેલા પણ અરજી કરી શકશે. ટોટલ ચાર ચાર વેકેન્સી છે. સોશિયલ સાયન્સમાં બીએ, એમએ, બીએડ ચાર વેકેન્સી છે અને બધા સબ્જેક્ટની અંદર ઇંગ્લિશ, ગુજરાતી, સંસ્કૃત અને હિન્દીની અંદર પણ ચાર જગ્યા ખાલી છે. ત્યાર પછી હાયર સેકન્ડરી ફિઝિક્સની અંદર બીએસસી, એમએસસી, બીએડ, બી અથવા એમએ કરેલી હોવું જોઈએ. પાંચ જગ્યા ખાલી છે. કેમેસ્ટ્રીની અંદર પણ BSc, MSc, B Ed, B M E કરે બી એમઈ કરેલું હોવું જોઈએ. બાયોલોજી, મેથ્સની અંદર પણ બીએસસી, એમએસસી, બીએડ, બી અથવા તો એમઈ કરેલું હોવું જોઈએ. ઇંગ્લિશમાં બી એમએ બીએડ કરેલું હોવું જોઈએ. ઇંગ્લિશમાં ચાર જગ્યા ખાલી છે. સંસ્કૃતમાં ચાર જગ્યા ખાલી છે. કોમ્પ્યુટર ટીચર તરીકે બીસીએ, એમસીએ અને બીએડ કરેલું હોવું જોઈએ. ચાર જગ્યા ખાલી છે. ત્યાર પછી સેકન્ડરીમાં નવ દસની અંદર મેથ્સની અંદર ચાર જગ્યા ખાલી છે. તમે બીએસસી, એમએસસી, બીએડ કરેલું હોવું જોઈએ અને બી અને એમઈ કરેલા છો તો પણ ચાલશે. ત્યાર પછી સાયન્સની અંદર બીએસસી, એમએસસી, બીએડ અને બી એમઈ કરેલું હોવું જોઈએ. સોશિયલ સાયન્સની અંદર પણ ચાર જગ્યા ખાલી છે. બધા સબ્જેક્ટની અંદર ચાર જગ્યા ખાલી છે. તમારે બીએ, એમએ, બીએડ કરેલું હોવું જોઈએ. ઇંગ્લિશ, ગુજરાતી, સંસ્કૃત અને હિન્દીની અંદર પણ જગ્યા ખાલી છે. ત્યાર પછી પીટી શિક્ષકની બે જગ્યા ખાલી છે. મેનેજમેન્ટની અંદર પણ અકાઉન્ટ મિનિમમ બેચલર ડિગ્રી ત્રણ જગ્યા ખાલી છે. ફ્લોર મેનેજર ગ્રેજ્યુએટ પાંચ જગ્યા ખાલી છે. સ્ટોર મેનેજર બે જગ્યા ખાલી છે. ટ્રાન્સપોર્ટ મેનેજર બે જગ્યા ખાલી છે. રિસેપ્શનિસ્ટની ચાર જગ્યા ખાલી છે. રીડિંગ સુપરવાઇઝર ગ્રેજ્યુએટની પાંચ જગ્યા ખાલી છે. ઓફિસ સ્ટાફ માટે ત્રણ જગ્યા ખાલી છે. પીયુની દસ પાસ માટે ચાર જગ્યા ખાલી છે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ દિવસ સાતની અંદર તમારું રિઝ્યુમ છે તે મોકલવાનું રહેશે.
ઈમેલ આઈડી દ્વારા અથવા તો સંસ્થામાં રૂબરૂ આવીને પણ તમારે અરજી છે તે મોકલવાની રહેશે. ઓજ Institute of Science, plot number પાંચ, Hill Park, S S Engineering College Road, Sidsar Road, Bhavnagar, ગુજરાતની આ જાહેરાત છે. તો ઈમેલ આઈડી પણ આપેલું છે. જો તમે ઈચ્છા ધરાવતા હો તો જરૂરથી ત્યાં આની અંદર એપ્લાય કરવાનું ભૂલતા નહીં.